હર હર મહાદેવ. એ કે જે તમે કામ કરો, ઘરમાં કંઈક સમસ્યા આવી ગઈ, આપણે લોન લઈએ છીએ, લોન વિશે પણ વાત કરવી છે મારે. લોન વિશે એટલા માટે કહેવાનું કે મારા જીવનમાં એવું એવું થયેલું છે લોન વિશે, એની કંઈ વાત જ ન થાય, હદ જ ના થાય. જો કહી દઉં તો વિડીયો ટોપમાં તો જતો જ રહે ને કંપનીની આબરૂ તો જાય. પહેલાં પહેલું મારું મોનો, જરૂર હોય તો જ લોન લેજો, બાકી લોન લેતા નહીં. આ નાની ઉંમરમાં એક મોટી વાત શીખવાડી દઉં છું તમને કે જરૂર હોય તો જ લોન લેજો, બાકી લોન લેતા. લોન આપી તો દેશે લાખ 2 લાખ ગમે એટલી તમારે જોઈએ. આપ્યા પછીની વાત છે. આપ્યા પછી તમે બેંકમાંથી લો તો વાત અલગ છે, બેંકવાળા બહુ સારા એવું નહીં હોતું, પણ કોઈ બી ફાઇનાન્સ જોડે તમે લીધી તો ફાઇનાન્સનો વ્યવહાર તો તમે જોયો જ હશે કેવો હોય છે, વર્તન એમનું એટલું ખરાબ હોય છે કે એની હદ ના થાય. અને ખાસ કરીને વાત જ નહીં થાય એવી. બજાજવાળાની વાત કરું, બજાજની ખાસ વાત કરું છું. જો મારે પ્લેટિના બાઇક હતું મિત્રો, મારા પપ્પા દવાખાનામાં હતા, હોસ્પિટલમાં હતા. હું મારા 2 હપ્તા લગભગ ચડી ગયેલા હતા, આપણે ના નહીં હપ્તા ચડી ગયેલા હતા મારા. એટલે 2 હપ્તા મતલબ અને કોરોનાનો કંઈક હપ્તો હશે. કોરોનામાં તો એ લોકોએ જો કંઈ ફ્રી આલ્યું ખબર નહીં, ના આલ્યું નહીં ખબર નહીં, મને લાગતું નહીં એ લોકોએ ફ્રી આલ્યું. મને કંપની નહીં લાગતી ફ્રી ખોટા કોરોનામાં એ લોકોએ શું કર્યું હોય ખબર નહીં. પણ જે ઘડીએ મારા પપ્પા દવાખાનામાં હતા તે ઘડીએની વાત કરું છું કે હું હોસ્પિટલમાં હતો, હું બાઇક લઈને ગયેલો કે મારે ભાઈ દવાખાનામાં તો ઓટા ફેરા હોય જ, કંઈ ને કંઈ લેવા જવું હોય, દવા લેવું જવું હોય, ઇધર કિધર કોઈ બી કામ હોય તો બાઇક આપણે દવાખાનામાં રાખીએ, એ હિસાબે હું ચલો લઈ ગયેલો. અને હપ્તો મેં જે હોય જે તે એજન્ટ ઉઘરાવો હતો એને કહી દીધેલું કે મારે ભાઈ હપ્તાનું લેટ થશે કે મારા પપ્પા દવાખાનામાં છે. એ ભાઈ કે ઓકે ભાઈ, ખબર નહીં તે પછી શું થયું. પછી હું હોસ્પિટલમાં ઊભો હતો, મારા પપ્પા દવાખાનામાં હતા, આઈસીયુમાં હતા તે ઘડીએ. આઈસીયુમાં હતો તે ઘડીએ મારા જોડે પૈસા આવી ગયેલા કે ચલો હું હપ્તા હવે ભરી દઉં એમ. તે પેલા જે એજન્ટ હતો મેં એને 5,000 રૂપિયા એના ખાતામાં ગૂગલ પે ટ્રાન્સફર કર્યા. ટ્રાન્સફર કર્યા મેં એટલે એ ભાઈ થોડી વાર પછી મને ફોન આવ્યો, ફોન કર્યો કે તમારી જોડે તમારું બાઇક તો લઈ લીધું છે અને તમારી જોડે અત્યારે બાઇક છે નહીં, બરાબર છે, તો તમે આ હપ્તો બરોબર નહીં ભરાય એમ. ભાઈ બાઇક તો મારી જોડે છે અને તમે કેમનું કહો છો એમ. તો પછી હું નીચે ગયો, બાઇક જો પાર્ક કર્યું હતું ત્યાં નીચે બેઝમેન્ટમાં ગયો, ત્યાં નીચે પાર્કિંગમાં તો મારું બાઇક હતું નહીં. આ બજાજના ચોરો જે હોય, ચોર ખબર નહીં ચોર કે જે હોય, બાઇક લઈ ગયેલા મારું, મને તો વાંધો નહીં, જે લઈ ગયા તે લઈ ગયા.
બાઇક લઈ ગયા પછી અને એ લોક તોડીને લઈ ગયેલા, કહ્યું નહીં, મને ફોન કરેલો નહીં કે હું તમારું બાઇક લઈ જાઉં. ચોરી કરતા હોય મજી છે, ચોરી કરી ગયા મતલબ, સમજો. મેં વિચાર્યું કે મારું બાઇક ચોરાઈ ગયું, કાં તો ફરી મને પેલાએ કહ્યું તો મને તો ખબર પડી કે આ તો બાઇક સાલા કંપની મારા લઈ ગયા છે. તો આવું મારી સાથે થયેલું મિત્રો, એટલે કહું છું નાની ઉંમરમાં એટલે મોટી વાત સમજાઈ જાઉં છું, કારણ કે મારા જીવનમાં મને આ થયું છે. અને જો તમારે કંઈ એવો પ્રોબ્લેમ થયો હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવજો, એ વિડીયોને હું શેર કરીશ. કોઈ પણ સમસ્યા લોન વિશે હોય, કંઈ બી કેવું કંઈક અજુગતું બન્યું હોય તો મને કહેજો, તો હું એવી કહાની આ વિડીયોની અંદર હું જણાવીશ. કોઈ બી હોય એમની કહાની તો હું જણાવીશ. તો આવું થયેલું મારા સાથે, બાઇક મારું ગયેલું. પછી મેં કહું ચાલો હું બાઇક તો પાછું છોડાવી લઈશ. તો પપ્પા અઠવાડિયું પણ લગભગ 10એક દિવસ રહ્યા છે હોસ્પિટલ. એટલે અમે 10 હોસ્પિટલમાંથી પછી રજા લીધી, એમને સારું થઈ ગયું. પછી હું ઘરે આવ્યો, ચલો હવે બાઇક મેં છોડાવવા જાઉં, પૈસા નહોતા મારી જોડે, મેં એરેન્જ કર્યા. હું કઈ રીતે એરેન્જ કર્યા છે તમે જાણો કે જે ઘડીએ હોસ્પિટલમાં માણસ હોય ને પૈસા બીજા એરેન્જ કરવા એ બહુ જ મુસીબતની વાત છે. મેં ચલો એરેન્જ તો કર્યા. પછી હું જે ઘડીએ બજાજમાં ગયો બાઇક લેવા માટે, તે લોકોએ પેલાએ ચેક કર્યું કે તમારું બાઇક કઈ છે હજુ ખબર નહીં. પછી બીજી દાડે ગયો, તે ખબર નહીં જોણી લાયક નહીં, તો કે આ જગ્યાએ છે. એ જગ્યાએ ગયા હતા કે નહીં એ નથી. ત્રણ ત્રણ જગ્યાએ મને ગોળ ગોળ ફેરવ્યો બધે. પછી હું જ્યારે ગયો પછી એકવાર ફરી બજાજના શોરૂમે ગયો, તે લોકો કહે છે કે તમારું બાઇક તો હવે વેચાઈ ગયું એમ, હવે તમને પાછું મળે નહીં, તમે હપ્તા ભરો તો ના મળે, તમે પૈસા ભરો તોય ના મળે, આવું એમણે કહ્યું. તો બજાજનું બાઇક ના લેતા કોઈ બાપા, અને લો એનો વાંધો નહીં, તો પાક્કા ડોક્યુમેન્ટ બધા ચેક કરી લેજો કે કેટલા હપ્તા ભરવાના છે. આ હા, બીજી વાત કહું તમને, જે ઘડી મેં બાઇક લીધું તે ઘડી મને 36 હપ્તા કર્યા લોકોએ. 36 હપ્તા પૂરા થયા તે છતાંય ફરી એજન્ટ મારા ઘેર ઓટા મારતો હતો, હે, અને પછી ઓટા મારતો હતો અને ફરી કહે છે તમારા 36 નહોતા. મેં કહું 36 હપ્તા તો પૂરા થઈ ગયા, 36 નહોતા, તમારા 42 હપ્તા હતા. કે ખબર નહીં ચમનું આવે લોકો ગરબા ગોટાળા ઠોકાઈ, ગરબા ગોટાળા કરી જ નાખે તમારા, પથારી ફેરવી નાખે તમારી. એટલે આવું થયેલું છે. તો લોન લેતા પહેલાં 100 વાર વિચારજો, અને ખાસ કરીને બજાજની બહુ જ ધ્યાન આપજો. ડોક્યુમેન્ટ 17 વાર ચેક કર્યો, આડેધડ જો સહી કરી દીધી તમે તો તમે ગયા, યાદ રાખજો આટલું. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો આવા નવા વિડીયો. અને કોઈની સાથે મેં કહ્યું પહેલાં બી લોન વિશે કંઈ પણ બન્યું હોય મને કોલ કરો, બરાબર છે. મારો નંબર લખી દો, લખો દો, 9265657325 મારો નંબર છે. તો કોઈ બી કહાની હોય તમારે લોન વખતે મને કહેજો, હું યુટ્યુબ પર શેર કરીશ, ખોટું હું ચલવી નહીં લઉં, કારણ કે મારી સાથે બન્યું કોઈની સાથે બનવા નહીં દઉં. તો મારી મિત્રો, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.